ભાવનગર કુંભારવાડા ઉત્સવ સમિતિ દ્વારા નવરાત્રી મહોત્સવમાં બહેનો માટે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગર કુંભારવાડા વિસ્તારમાં આવેલા કુંભારવાડા સર્કલમાં કોઈ પણ ફંડ ફાળો ઉઘરાવ્યા વગર બહેનો માટે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. બહેનો દ્વારા વિવિધ સ્ટેપ સાથે માથા પર ગરબા લઈ ઉત્સાહપૂર્વક ગરબે રમી રહ્યા છે. કાર્યક્રમ પૂરો થયા બાદ પ્રોત્સાહન તરીકે બહેનો અને નાની દીકરીઓને ઇનામ વિતરણ કરવામાં આવે છે, જેમાં વર્ષે નાના મોટા ઇનામો મળી એક હજાર જેટલા ઇનામો આપવામાં આવશે.
મહેન્દ્રભાઈ મકવાણા, કુંભારવાડા ઉત્સવ સમિતિ, બે હજાર ચોવીસ નવરાત્રિ મહોત્સવ. છેલ્લા પંદર વર્ષથી અમે અહીંયા નવરાત્રિનું આયોજન કરીએ છીએ. સરસ રીતે અહીંયા બહેનો રમે છે. સફળતાપૂર્વક અમે શાંતિથી અને સંભાળપૂર્વક નવરાત્રિનું અહીંયા આયોજન કરીએ છીએ. કુંભારવાડાના તમામ નાગરિકો, રહીશો, કુંભારવાડા પિકસ વિસ્તાર, પિકસવાળા મકવાણા પરિવાર અહીંયા કોઈ પણ જાતના ફંડ ફાળા વગર સ્વેચ્છાએ પોતાની રીતે આયોજન કરે છે. અને અહીંયા ભાવનગરના નાગરિકો તથા માનનીય ધારાસભ્ય, મંત્રીશ્રી, કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબ, આઈજી સાહેબ, ડીએસપી સાહેબ, દરેકનો સાથ સહકાર અમને સારી રીતે મળે છે.
આ વખતે નવરાત્રિના આયોજનમાં પોલીસ બંદોબસ્ત કેવો છે?
ખૂબ જ સરસ. ડી ડિવિઝન પોલીસ સ્ટાફનો અમને ખૂબ જ સહકાર મળી રહ્યો છે.
અને તમારે આ કાર્યક્રમ પૂરા થયા પછી ઇનામ વિતરણ કઈ રીતનું?
અમે અહીંયા કાર્યક્રમ બાર વાગે પૂરો થાય છે, પછી ઇનામ વિતરણનો કાર્યક્રમ કરીએ છીએ. નવ દિવસની અંદર અમે એક હજાર ઇનામ આપીએ છીએ.
દરરોજે દરરોજ ઇનામ વિતરણ કરવામાં આવે છે?
દરરોજે દરરોજ અહીંયા ઇનામ વિતરણ કરવામાં આવે છે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.